સાણંદ નગરપાલિકાની ચૂંટણીને લઈને મોટા સમાચાર. કોંગ્રેસના 5થી 7 ઉમેદવારોને ગુજરાત બહાર લઈ જવાયા છે. ફોર્મ પાછું ખેંચવાના ગર્ભિત ભયથી ગુજરાત બહાર ખસેડાયા. કોઈના દબાણમાં કે પ્રલોભનમાં ફોર્મ પાછું ન ખેંચે એ માટે ખસેડ્યા. સાણંદ કોંગ્રેસના 5થી 7 ઉમેદવારો રાજસ્થાનમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ફરી એક વખત હોટલ પોલિટિક્સ જોવા મળી રહ્યું છે. દર વખતની ચૂંટણીઓની જેમ સાણંદ નગરપાલિકાની ચૂંટણીમાં પણ હવે આ રીતે ચૂંટણીમાં રિસોર્ટ પોલિટિક્સની એન્ટ્રી. કોંગ્રેસના 5થી 7 ઉમેદવારોને ગુજરાત બહાર લઈ જવાયા. ફોર્મ પાછું ખેંચવાના ગર્ભિત ભયથી ગુજરાત બહાર એટલે કે રાજસ્થાન બાજુના રાજ્યમાં આ ઉમેદવારોને ખસેડી દેવામાં આવ્યા. સાણંદ કોંગ્રેસના 5થી 7 ઉમેદવારો રાજસ્થાનમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કોઈના દબાણમાં કે પછી પ્રલોભનમાં આવીને ફોર્મ પાછું ન ખેંચે માટે આ તમામને ખસેડી દેવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, દર વખતની ચૂંટણીઓની જેમ ફરી એક વખત રિસોર્ટ પોલિટિક્સ અહીંયા પણ જોવા મળી રહ્યું છે. શું માહિતી, કેટલા ઉમેદવારોને કઈ રીતના ક્યાં ખસેડવામાં આવ્યા છે, શું જાણકારી મળી રહી છે?
સાણંદ નગરપાલિકાના કોંગ્રેસના 5થી 7 ઉમેદવારોને ગુજરાત બહાર લઈ જવામાં આવ્યા હોવાની માહિતી હાલ સૂત્રો પાસેથી મળી રહી છે. કારણ એ છે કે કોંગ્રેસને ફોર્મ ઉમેદવારો પાછું ખેંચી લેશે તેવો ગર્ભિત ભય સતાવી રહ્યો છે અને તેના કારણે ફોર્મ પાછું ન ખેંચાય એ માટે કોંગ્રેસે આ રણનીતિ અખત્યાર કરી અને સાણંદ નગરપાલિકાના 5થી 7 પોતાના ઉમેદવારોને ગુજરાત બહાર એટલે કે રાજસ્થાન લઈ જવામાં આવ્યા હોવાનો દાવો કોંગ્રેસના જ વર્તુળો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહત્વપૂર્ણ બાબત કે આજે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાનો અંતિમ દિવસ છે. આજે બપોરે 3 વાગ્યા સુધીમાં ફોર્મ જેમને પાછું ખેંચવું છે તે ફોર્મ પાછું ખેંચી શકે છે. કેટલાક ઉમેદવારો કોઈના દબાણને વશ થઈ અથવા તો પ્રલોભનમાં આવી અને ફોર્મ પાછું ખેંચી લેશે તેવો ગર્ભિત ભય કોંગ્રેસને હોવાથી સાણંદ નગરપાલિકાના 5થી 7 લોકોને એટલે કે ઉમેદવારોને ગુજરાત બહાર મોટે ભાગે રાજસ્થાન લઈ જવામાં આવ્યા હોવાની માહિતી કોંગ્રેસના સૂત્રો પાસેથી મળી રહી છે. જોકે આ સાણંદ પૂરતું મર્યાદિત નથી, સાણંદ સિવાય અન્ય નગરપાલિકામાં પણ આ પ્રકારે કોંગ્રેસને ફોર્મ પાછું ખેંચી લેવાનો ગર્ભિત ભય સતાવી રહ્યો છે.